હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર આઠ, મારું ગીત. અહીંયા એક લોકગીત લખવાનું છે. હું અહીંયા જે લોકગીત લખું છું એ જ લોકગીત લખવું જરૂરી નથી. તમે આ પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમારી આસપાસ ગવાતું લોકગીત લખી શકો છો. તમારા શિક્ષક શ્રી કહે તે મુજબ લોકગીત લખશો. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર આઠ, મારું લોકગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા જ હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગાવાલાના મુખે ગવાતા હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે, આવા લોકગીતો પૈકીના એક બે લોકગીત નીચેના ભાગમાં લખવાના છે. તો અહીંયા એક લોકગીત લખવાનું છે. હું એક લોકગીત લખું છું, ગોર મારે ગોરમાં, એ લોકગીત હું અહીંયા લખું છું. તમારે તમારી આસપાસ જે લોકગીતો ગવાય છે તે સાંભળીને તમારા ઘરેથી કોઈ વ્યક્તિને જો આ લોકગીત આવડતું હોય તો તમે તેમની પાસેથી સાંભળી અને આ લોકગીત લખી શકો છો. મેં અહીંયા જે લોકગીત લખ્યું છે તે જ લોકગીત તમારે લખવું જરૂરી નથી. તમે તમને મનગમતું લોકો દ્વારા ગવાયેલું લોકગીત લખી શકો છો. ત્યારબાદ આ લોકગીતમાં શાના વિશે વાત કરવામાં આવી છે તે લખવાનું છે. તો મેં અહીંયા જે લખ્યું છે તો લોકગીતમાં નવા પરણેલા વહુ દ્વારા તેના સસરા, સાસુ, નણંદ, દેરાણી, જેઠાણી, દેર, જેઠ, ભેંસ, ઘઉંની રોટલી અને ગોળને મળવાની વિનંતી કરવાનું વર્ણન કરે છે. વહુ પોતાના સસરાને સવાદિયા ભોજન આપવાની વિનંતી કરે છે. વહુ પોતાની સાસુને ભૂખાવળા એટલે કે ભાખરી આપવાની વિનંતી કરે છે. વહુ પોતાની નણંદને કંથ એટલે કે પથારી આપવાની વિનંતી કરે છે. આ જ રીતે વહુ દેરાણી, જેઠાણી, દેર, જેઠ, ભેંસ, ઘઉંની રોટલી અને ગોળ માટે પણ વિનંતી કરે છે. આ ગીત પરિવારના સભ્યો પ્રત્યેનો પ્રેમ અને આદર્શ દર્શાવે છે. આ રીતે તમારે તમારી આસપાસ સાંભળવા મળતા લોકગીત વિશે લખવાનું છે અને તેની અંદર શું કહેવામાં આવ્યું છે તે લખવાનું છે. અહીં આપણી પ્રવૃત્તિ આઠ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે, જે તમે ધોરણ પાંચના પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.